તો તમે જુઓ, આ કૂપન છે, ક્રિષ્ના લકી ડ્રો. એક બ્લેક સ્કોર્પિયો, થાર, જેસીબી છે એક, 22 ટ્રેક્ટર, 22 ટ્રેક્ટર અને એક ટ્રેક્ટર અને 133 બાઇક છે અને કલ્ટી હે, ફ્રીજ છે, ઘંટી છે, ઘર ઘંટી છે, કુલર, વોશિંગ મશીન છે, વિવો ફોન છે, એક વિવો ફોન છે, એલઈડી છે, પછી સિલાઈ મશીન, વલોણું છે, મિક્સર પણ છે. જુઓ, કુલર પણ છે, પંખો છે, ઇલેક્ટ્રિક બત્તી છે. 1001 છે. આવા ઘણા બધા છે અલગ અલગ સાધનો. અને 100 ફક્ત 300 ને 400 રૂપિયાની કૂપન છે. ઘણા બધા સાધનો છે, જુઓ તમે. આ આટલાની કૂપન છે. ઓનલાઈન કૂપન લેવી હોય તો કોન્ટ્રાક્ટ કરવાનો અરવિંદભાઈ ઠાકોરનો. જો હજી બુક પડી છે એમને એમ. જો કોન્ટ્રાક્ટ કરો જલ્દીથી અરવિંદભાઈ ઠાકોરનો.